દોસ્તો, ઘણા સમય પછી વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું ઓગણીસો પચાસમાં આવેલ ફિલ્મ divadandi વિશે. સાગરની છાતી પર માનવીએ રોપેલી ધરતીની ધ્રુવ તારિકાની આ અદ્ભુત કહાનીનું નિર્દેશન ગુજરાતના જાણીતા ફિલ્મ નિર્માતા બળવંત ભટ્ટ કરે છે. આ Sagar kathaનું મુખ્ય પાત્ર કાનો છે, જે નાવિક લાખો માલમનો પોતાનો દીકરો તો નથી, પણ તે પોતાના પિતાથી પણ વિશેષ પ્રેમ કરે છે. કાનો ખૂબ પ્રેમાળ અને ગુણવાન હોય છે. લાખો માલમ કાનાને નૌકા વિહાર અને સમુદ્ર જીવનના શ્રેષ્ઠ મુદ્દાઓ શીખવે છે. લાખુનો સગો દીકરો કાલવી કાનાને પસંદ કરતો નથી, કેમ કે તેના પિતા તેમના કરતાં કાનાને વધુ પસંદ કરે છે, એટલા માટે તેમને તેની કાનાની ઈર્ષા થાય છે. આગળ જતા કાનો દેખાવે સુંદર અને સુશીલ એવી મોટેનના પ્રેમમાં પડે છે. એ જોઈને કાલવી બહુ જ ગુસ્સે થાય છે. આ ગુસ્સો આવે છે, કેમ કે મોટેનને તે પણ પસંદ કરતો હતો. ત્યાર પછી દુષ્ટ કાલવી કાનાને અફીણના વ્યસનમાં ધકેલી દે છે અને મોટેનનું અપહરણ કરી લે છે. આથી લાખુ તેમના સગા દીકરાને મારતા પણ અચકાતો નથી અને એવું જ કરે છે, અને એની હત્યાના દોષમાં લાખુને બાકીની જિંદગી દીવાદાંડીમાં રહેવાની સજા આપવામાં આવે છે. હવે દોસ્તો, તે ફિલ્મના મુખ્ય પાત્રની વાત કરીએ તો aravind pandiya કાનાના રોલમાં જોવા મળ્યા હતા અને નંદિની મોટેનના રોલમાં જોવા મળી હતી. બાબુ રાજે કાલવી તરીકે જોવા મળેલા અને લાખુ માલમ તરીકે કમલકાંત જોવા મળેલા હતા. આ ઉપરાંત ચારુબાલા, આર કે શાહ, બરકત વિરાણી બેફામ, ધીરુભાઈ પટેલ, કાંતા, રાસ રામ રાસીલા અને નરેન્દ્ર ત્રિવેદી જેવા કલાકારો જોવા મળ્યા હતા. દોસ્તો, આ ફિલ્મની સફળતાની વાત કરીએ તો ત્યારની ઓડિયન્સ નાટકની દીવાની હતી, ફિલ્મ તરફ હજી વળી ન હતી, એટલા માટે આ ફિલ્મ તો સફળ ન હતી રહી, પણ આ ફિલ્મનું સોંગ તારી આંખોના અફીણ ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું હતું. આ ફિલ્મનું બધું જ શૂટિંગ બેટ દ્વારકામાં કરવામાં આવ્યું હતું અને શૂટિંગ માટે ત્યાંના સ્થાનિક જહાજોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મ્યુઝિક ડાયરેક્ટર અજીત માર્ચન્ટ અને દિલીપ ધોળકિયા હતા, તો સોંગ રાઇટર વેનીભાઈ પુરોહિત, બરકત વિરાણી બેફામ હતા. ત્યારે અરે મીના કપૂર, રોહિણી રોય, aravind pandiya, દિલીપ ધોળકિયા અને અજીત માંકતે પોતાનો મધુર અવાજ આપ્યો હતો. તો દોસ્તો, ઓગણીસો પચાસની અંદર બનેલું આ અદ્ભુત નજરાણું અત્યારે તો મળવું મુશ્કેલ છે, પણ તેમના બધા જ ગીતો યુટ્યુબ પર આરામથી મળી જાય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. દોસ્તો, અહીં સુધી જો વીડિયો જોવા બદલ ધન્યવાદ, અને અહીં સુધી આવી ગયા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.